નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આજ વહેલી સવારથી ઠંડી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો હતો. વહેલી સવારે વાદળછાયું વાતાવરણ થતાં ખેડૂતો ચિંતિત બન્યા હતા. હાલમાં રવિ પાકનું વાવેતર લગભગ પૂરું થઈ જવા પામ્યું છે, ત્યારે અચાનક વાતાવરણમાં પલટો આવતા એરંડા સહિતના પાકોમાં જો વરસાદ થાય તો નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા હતા. વાત જો આસ્થાની હોય તો પુરાવાની ક્યાં જરૂર છે? લાખો લોકો પગપાળા કંઈ રણુજા એમને એમ થોડા જતા હશે. બસ ભગવાન પર વિશ્વાસ હોવો જોઈએ, બાકી જીવનની નૌકાએ ભગવાન ખુદ જ પાર પાડે છે. આવી જ વાત કરવી છે ડીસાના થેરવાડા ગામની. તો થેરવાડાના લોકો સતત 11 વર્ષ રણુજા પગપાળા પહોંચ્યા હતા અને આ વર્ષે કાળિયા ઠાકરના દર્શન કરવા પ્રયાણ કર્યું છે. ગામના 25 કરતાં વધુ લોકો સંઘ દ્વારા દ્વારકા નગરી તરફ પગપાળા યાત્રાની શરૂઆત કરી. બનાસકાંઠાના તમામના તમામ મગફળી ખરીદી કેન્દ્રમાં ધાનેરા મગફળી કેન્દ્ર ખેડૂતો માટે બન્યું સુવિધાસભર કે સવારે 7 વાગે આવેલ ખેડૂતો બપોરે 12 વાગે વેચાણ કરી પરત ઘેર જઈ રહ્યો છે. ધાનેરા તાલુકા મગફળી ખરીદીની વાત કરવામાં આવે તો ટોટલ 10,672 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં અંદાજે 3,300ની આસપાસ ખેડૂતોએ મગફળીનું વેચાણ કરી દીધું છે. અંદાજે 6,200 જેટલા ખેડૂતો બાકી છે, જે આવનાર લાસ્ટ 11 ફેબ્રુઆરી સુધી ખરીદી કરવામાં આવશે. સાથોસાથ ખેડૂતોને ટેકાના ભાવ બજાર ભાવ કરતાં વધુ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કોઈ પણ હેરાનગતિ વગર ચોખ્ખી ખરીદી જ ખેડૂતોને આર્થિક ફાયદો કરાવી રહ્યો છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાનો મુદ્દો દિલ્હી સુધી પહોંચ્યો છે. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ટ્રાફિક સમસ્યા મુદ્દે રજૂઆત કરી છે. પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિક અને એરોમા સર્કલ પર બ્રિજ અથવા અંડરબ્રિજ બનાવવા સાંસદ ગેનીબેને રજૂઆત કરી છે. પાલનપુર એરોમા સર્કલ પર આયે દિન ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે, ત્યારે ટ્રાફિક સમસ્યાના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે. પાટણવાસીઓ હજુ પણ આગામી 2 દિવસ ઠંડીના ચમકારાનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત વિસ્તારમાં ઠંડીનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પાટણમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને દિવસ દરમિયાન પણ સ્વેટર, જાકેટ, ગરમ ટોપી, મફલર, દુપટ્ટા સહિત ગરમ વસ્ત્રો પહેરી રાખવાની ફરજ પડી રહી છે. તો બીજી તરફ ગરમ કપડાની ખરીદી પણ જામી છે.
શિયાળાની ઋતુમાં લીલા શાકભાજી ખાવાથી આરોગ્ય સારું રહે છે, પરંતુ ઘરના રસોડા સુધી આવતા શાકભાજી આરોગ્ય માટે કેટલા સારા છે તે કહેવું મુશ્કેલ છે. વડોદરા નજીક દૂષિત પાણીમાં ધોવાઈને આવતા શાકભાજી છૂટક બજાર અને જથ્થાબંધ માર્કેટમાં વેચાઈ રહ્યા છે તેવો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાગૃત નાગરિકે દૂષિત પાણીમાં અમુક લોકો શાકભાજી ધોઈ રહ્યા હોય તેવા વિડીયો ઉતારીને વાયરલ કર્યા હતા. રાજ્યમાં ઠંડી યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 5 દિવસ સુધી તાપમાન યથાવત રહેવાની આગાહી છે. જોકે સૌરાષ્ટ્રના રાજકોટ અને પોરબંદરમાં કોલ્ડ વેવની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. ઉત્તર પૂર્વની પવનની દિશા રહેતા ઠંડીનું જોર રહેશે. 7.5 ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું, તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 14.8 ડિગ્રી નોંધાયું છે. આગામી 7 દિવસમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે. કેશોદ નજીક રિક્ષા અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વેરાવળ જતા રસ્તા ઉપર ઘટના બની હતી. રિક્ષા અને બાઇક સામસામે અથડાયા હતા. બાઇક ચાલકને ગંભીર ઇજા પહોંચી હતી. ઇજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. બનાવના સીસીટીવી સામે આવ્યા હતા. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં રાજ્યની પ્રવર્તમાન સ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આજરોજ યોજાયેલી બેઠકમાં પીએમજેવાય યોજના હેઠળ આવરી લેવાયેલ તમામ હોસ્પિટલ માટે નવી તૈયાર કરવામાં આવેલી એસઓપીના અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યમાં હાલ ચાલી રહેલ ટેકાના ભાવે મગફળી ખરીદી તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી રેશન કાર્ડ માટે ચાલી રહેલી કેવાયસી પ્રક્રિયા અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી હતી. તમામ ચર્ચા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મીડિયા સમક્ષ માહિતી આપી હતી. હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગર સ્થિત એક વકીલના બંધ મકાનમાંથી 2 દિવસ અગાઉ 3 અજાણ્યા તસ્કરોએ તાળું તોડી અંદર પ્રવેશ કરી રોકડ તથા સોના ચાંદીના દાગીના મળી કુલ 1.48 લાખની મત્તાની ચોરી કરી લઈ ગયાની ફરિયાદ હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ત્યારે આ 3 તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે, જેને લઈને પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી છે.